જૂનાગઢના ભેસાણ ગામે જન્માષ્ટમી નિમિત્તે શોભાયાત્રા કાઢી કૃષ્ણ જન્મોત્સવની ઉજવણી કરવામાં આવી હતી. જૂનાગઢ જિલ્લાના ભેસાણ ખાતે જન્માષ્ટમીની શોભાયાત્રા જન્માષ્ટમી નિમિત્તે ભેસાણ શહેરમાં આવેલા બાલકૃષ્ણ હવેલીથી લઈ ભગવાન બાલકૃષ્ણની નગર ચર્ચા માટે શોભાયાત્રાની શરૂઆત કરવામાં આવી હતી. ભેસાણની તમામ ધાર્મિક તેમજ સામાજિક સંસ્થાઓ અને રાજકીય આગેવાનો દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ વિશાળ સંખ્યામાં ઉપસ્થિત રહી શોભાયાત્રા કાઢવામાં આવી હતી. જન્માષ્ટમીની ઉજવણી કરવામાં આવી હતી. ભગવાન શ્રી કૃષ્ણના જન્મની ઉજવણીનો લહાવો એક આનંદમય અને ભક્તિપૂર્ણ હોય છે. આ શોભાયાત્રામાં અલગ અલગ સંસ્થાઓ અને ગ્રામજનો દ્વારા જુદી જુદી થીમ પર ટ્રેક્ટરો શણગારીને ભગવાન શ્રી કૃષ્ણની મૂર્તિ તેમજ ભગવાન શ્રી કૃષ્ણની જીવનલીલાની ઝાંખી કરાવી હતી. શણગારેલા રથમાં બેઠેલા બાળ ગોપાળને શહેરની ગલી ગલીઓમાં ફેરવવામાં આવ્યા હતા. આ પ્રસંગે ભજન, કીર્તન, નૃત્ય, સંગીત વચ્ચે પૂર્ણ ભક્તિમય માહોલ સર્જાયો હતો અને ભેસાણ શહેર ગોકુલમય અને કૃષ્ણમય બન્યું હતું. શહેરના અલગ અલગ વિસ્તારોમાં રંગોળીઓ પૂરીને મહોલ્લાઓ શણગાર યુવાનો દ્વારા વિસ્તારોને પણ શણગારવામાં આવ્યા હતા. ઘણી જગ્યાએ દહીં હાટી, માખણ મટકા ફોડવાની સ્પર્ધાઓ પણ યોજાઈ હતી, જેમાં ગામના યુવાનોની સાથે ભેસાણ વિસાવદર મત વિસ્તારના ધારાસભ્ય શ્રી ગોપાલભાઈ ઇટાલિયા પણ જોડાયા હતા, જે કૃષ્ણના જીવનની લીલાઓનું પ્રતીક છે. શહેરની ગલીઓમાં શોભાયાત્રા દરમિયાન બાળ ગોપાળ બનીને આવેલા બાળકો અને વડીલોને મળતા ધારાસભ્યને સૌનું આકર્ષણનું કેન્દ્ર બન્યું હતું. ડીજેના તાલ સાથે નાચગાન કરી રહેલા આ યુવાનોમાં ધારાસભ્ય પોતે જોડાયા હોવાથી યુવાનોમાં જોમ પુરાયું હતું. સાથે સાથે સામાજિક સંસ્થાઓ દ્વારા પોતાના સ્વખર્ચે ચા, પાણી તેમજ શરબતની પણ વ્યવસ્થા કરવામાં આવી હતી. આ ઉત્સવમાં ખૂબ મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. Sahaj News, zero report, Bhesan.